હાલો 63 ઠેલા 150 150 51 55 60 62 70 80 81 82 85 86 90 91 92 92 192 192 રૂપિયા 192 192 93 93 93 94 95 97 98 99 200 200 200 રૂપિયા એક વાર બે વાર 200 રૂપિયા સુજાત 200 રૂપિયા. હાલો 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 વેસાઈ ગયું ગુલા દાદા. એક વાર બે વાર 170 170. અહીંયા ઉભા રહ્યો, ક્યાં જાવ છો? હું કહું તો છેલ્લે છેલ્લી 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 છેલ્લી.
આમાં તમારે કાંઈક નું કાંઈક નીકળે ભોપાલ.
170 71 72 75 74 80 81 82 85 85 85 રૂપિયા 185 સુજાત 185 270 270 78 છેલ્લે ભાઈ.
હાલ પક્કા હાલ મારો ભાઈ, સારો માલ છે.
78 રૂપિયા 78 79 80 81 82 85 86 88 89 90 90 90 90 90 રૂપિયા 90 90 રૂપિયા 90 રૂપિયા લખો સુજાત 290.
હાલો ને અબ્બાસભાઈ. થેલી કેટલી હે ભાઈ? છેલ્લા 26 લોટ નંબર.
250 250 રૂપિયા એક વાર બે વાર 250 250 રૂપિયા 251 51 51 251 252 53 54 50 56 56 56 256 લખો સુજાત 256 200 રૂપિયા 200 200 રૂપિયા 1 2 3 4 5 6 6 206 206 206 7 8 9 10 11 12 13 14 15 16 17 18 18 218 218 રૂપિયા 218 રૂપિયા જય રણછોડ 218
થેલી કેટલી છે?
200 રૂપિયા.
100 રૂપિયા 100 64 65 60 60 66 રૂપિયા જય રણછોડ 166.
66 રૂપિયા. 166 રૂપિયા.
હાલો 45 ઠેલી સુપર હો.
બસો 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 1 2 5 11 12 15 20 21 22 25 26 30 31 32 35 36 40 41 42 42 242 242 43 44 44 244 244 સુજાત 244.
244 રૂપિયા ડુંગળીનો ભાવ છે. તો
હે ભાઈ, કેટલી છે પાછા ભાઈ?
244.
સરી મારો સરી મારો. 300 ઠેલી 300 ઠેલી 300 ની ઠેલી 300 300 5 10 15 15 15 315 315 રૂપિયા 20 25 25 325 30 35 40 40 340
નાનો લોટ છે, 5 થેલીનો લોટ છે આ જુઓ.
45 45.
45 50 55 60 65 70 75 80 85 90 95 400 400 5 10 15 20 25 30 30 30 સુધા 430.
બસ હવે નાખજો.
430 રૂપિયાની ઠેલી.
આ કેટલી છે ડીગુબા? 200 200 200 200 200 રૂપિયા એક વાર બે વાર 200 રૂપિયા 200 રૂપિયા 200 હું 200 રૂપિયા થઈ ગયા.
હાલો જો આ 206 કહો.
6 રૂપિયા 206 7 8 9 10 11 12 15 16 17 18 19 20 21 22 25 26 30 31 32 35 36 36 236 ગાજી.
236 રૂપિયા ભાવ.
કેટલી થેલી છે ભાઈ? કેટલી થેલી?
8 હા, આ બધા મહુવાથી આવ્યા છે લેવા.
નહીં હોય. મહેમાન આજ મહેમાન આવ્યા જ્યાં બરોબર
હું તું મુંજા છો યાર?
મહેમાન આવી ગયા છે.
કરો ભાઈ, હાલો.
હાલો આરસી.
29 રૂપિયા 29 30 31 32 33 34 35 35 36 37 38 39 239 રૂપિયા લખો સુજાત 239.
239 રૂપિયા.
કેટલી થેલી છે ભાઈ?
થેલી કેટલી છે આ?
239.
33 33 34 વકલ નંબર.
33 થેલી.
33 થેલી 239, લોટ નંબર 34.
31 5 40 50 51 52 55 68 5 5 7 68 68 69 70 71 72 72 75 76 76 78 78 79 80 81 82 85 60 83 90 91 92 92 92 93 94 50 96 96 196 196 લખો ગાજી 196.
196 રૂપિયા.
200 200 200 200 200 200 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 19 20 21 21 221 22 23 24 25 26 30 31 32 35 36 40 41 42 43 43 243 243 રૂપિયા 243 ઝેર રણછોડ 243.
200, 243. માલ જોઈ શકો છો, 243 રૂપિયા.
કોની છે ભાઈ?
લોટ બદલ્યો.
કેમ વેણીભાઈ ઊંધી
સુપર માલ કાંજી.
60 રૂપિયા 60 260 61 12 5 80 81 81 82 83 84 85 86 88 288 287 રૂપિયા ઠેલ દે ભાઈ, ઠેલ દે 288.
થેલી આપો ભાઈ. એક ગ્રામે ગ્રામની ગેરંટી. આખી રાત ને ગયો તો વાડીએ જ હતો ભાઈ, સૂતો જ નથી.
87 રૂપિયા 87 87 રૂપિયા 287 રૂપિયા લખો માહિરાજ 287. હાલો આગળ હાલવા મોટો ફટા તારી વાર
287 રૂપિયા ખરીદી માહિરાજ.
હાલો 11 ઠેલા.
હાલ 150 150 રૂપિયા એક વાર બે વાર 150 51 52 53 54 50 65 65 165 60 70 68 69 70 71 72 75 75 75 રૂપિયા લખો સુધાર 75 રૂપિયા.
75 રૂપિયા.
હા
હાલો 11 ઠેલા 11.
આને આપી દો.
140 140 રૂપિયા 140 41 42 43 43 43 43 143 143 44 45 46 47 48 48 48 રૂપિયા લખો ગીતાંજલિ 148.
41. હવે આપણે આવ્યા અમારે
148.
ઓલું રાજ મંદિર, રાજ મંદિર.
150 150 3 7 12 5 7 70 71 72 75 175 76 78 80 81 82 85 86 87 90 91 200 201 2 3 4 5 6 7 8 9 10 11 12 12 12 212 212 13 14 15 16 17 18 19 20 21 21 221 221 રૂપિયા સુધાર 221.
221 રૂપિયા.
15 15 થેલી.
130 130 રૂપિયા 130 130 રૂપિયા 130 રૂપિયા 31 32 33 34 35 36 37 37 137 137 લખો દ્વારકાધીશ 137.
137 રૂપિયા માલ જોઈ શકો છો.
20 રૂપિયા એક વાર બે વાર 220 21 22 23 24 25 25 25 225 26 30 31 32 35 37 40 41 42 45 46 50 51 52 55 55 255 ઠેલ દે ભાઈ 555.
બે ગામનું છે. ભાલર ભાલર ભાઈબંધ નું છે હો. ક્યાં ગયા? જોઈ રહ્યા.
ઈ હવે કઈક કરશું ઈ.
55 રૂપિયા 55 55 56 56 256 57 58 59 60 51 52 13 14 5 8 68 68 68 268 69 70 71 72 73 74 75 76 77 77 2 77 લખો સુધાર 2 77 2 77 77 દાદા 200 200 ગુલા દાદા 180 160 1 12 5 7 70 71 71 171 72 75 76 77 78 78 79 80 81 82 85 88 88 88 89 90 91 92 93 93 94 94 95 96 97 98 99 200 1 2 3 4 5 6 7 8 9 9 209 લખો સુજાત 209
કેટલા ને જોવા દો સાહેબ.
209.
150 150
ક્વોલિટી જોઈ શકો, દેશી ડુંગળી 209 રૂપિયા ભાવ.
81 81 82 83 84 85 88 89 90 90 190 દ્વારકાધીશ 190.
હાલો સુપર
210 210 210 210 રૂપિયા એક વાર બે વાર 210 11 12 13 13 13 213 ઠેલો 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 ફટાફટ. 213 રૂપિયા 213 14 15 15 215 215 સુજાત 215. વેણીભાઈ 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 ઠેલી 300 ઠેલી 300 રૂપિયા થેલી 300 રૂપિયા 300 રૂપિયા એક વાર બે વાર 305 10 15 20 25 30 35 40 45 50 55 60 65 70 75 80 85 90 95 95 95 રૂપિયા 95 400 5 10 15 20 25 30 30 430 430 લખો ગાજી.
હાલો 21 ઠેલા 21.
તળાજા માર્કેટિંગ યાર્ડનો લાઈવ દ્રશ્યો.
ગાજી ગાજી ગાજી.
હાલો 21 ઠેલા.
હાલો 200 200 200 200 1 2 5 10 11 12 15 16 17 18 19 20 22 23 24 24 24 24 25 26 30 31 32 32 33 34 35 36 37 38 39 40 41 42 43 44 45 56 50 51 52 55 56 57 98 59 59 2 59 2 59 જય રણછોડ 2 59. 82 82 282 82 84 85 86 88 89 90 91 91 ઠેલી આપો ઠેલી આપો 91 91 ઠેલી આપો એ માગે આપો માગે આપો.
લઈ લે ભરત કાકા, આવો માલ મળશે નહીં તને કાંઈ.
91
કાલે નહીં મળે આવો માલ તને. હમણાં 2-3 દી લગ્નમાં વયો જાય પછી ભરીને.
91 92 92 93 94 95 96 97 98 99 300 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 28 28 રૂપિયા 200 ને 328 રૂપિયા 328 લખો જય 328.
328 રૂપિયા ભાવ. 328 રૂપિયા ભાવ છે ડુંગળીનો.
100 રૂપિયા 100 100 રૂપિયા 100 રૂપિયા 100 રૂપિયા એક વાર બે 1 2 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 19 20 22 23 24 24 24 રૂપિયા 25 26 27 28 29 30 31 32 33 33 1 33 ગીતાંજલિ લોકો 1 3 4 5 6 7 8 9 10 11 12 15 16 17 18 19 20 22 23 24 25 26 27 28 31 32 33 34 34 234
ઈ નહીં, એ ઈ પાસે મને સલાહ લેવા આવ્યો.
હાલો 250 250 250 રૂપિયા એક વાર બે વાર 250 51 થઈ ગયા 52 53 54 55 56 57 58 59 60 60 260 260 રૂપિયા એક વાર બે વાર 260 1 12 5 60 70 71 72 75 76 80 81 82 85 86 86 286 રૂપિયા 286 87 88 88 288 રૂપિયા ગાજી લખો 288. હાલો 200 રૂપિયા 200 200 200 બધા 200 180 180 180 કાકા 80 અમારા 91 91 રૂપિયા, 191, 92, 200, 200, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 17, 217 રૂપિયા, 217 સુધાર લખો, 217. 15, 16, 17, 18, 19, 20, 22, 25, 26, 30, 31, 32, 32, 232, 33, 34, 35, 36, 40, 41, 42, 45, 46, 47, 50, 51, 52, 55, 56, 57, 58, 59, 60, 62, 262, 63, 64, 65, 60, 70, 71, 72, 75, 76, 80, 81, 82, 85, 86, 86, 286 લખો ગાજી ઓનિયન 286.
ઇમરાન મામા.
ગાજી ગાજી.